જય બાબારી મિત્રો, આજે સધીમાં જઈને આવ્યા, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય બાબારી. અને આજે જમકુ આવી જઈએ ભાઈ.
આ છે અમારા ભાઈઓ, આ અમારા બીજા ભાઈઓ.
આ બધી ગેંગ આવી ટેબડા ટોરિયા, અને ટેબડા ટોરિયા ગેંગ લઈને અમે નીકળ્યા આજે તો. એટલે હજી ગેંગ આગળ બતાવું તમને. આ છે રોહન, ચેતો, અમિત, ઓળખો જ છો તમે બધા. અરે અમિયાપુરમાં જોતા હોય તો કમેન્ટ બમેન્ટ મારી દેજો, બરોબર? અને ઓને ઓળખો ને તમે. ચાલો.
હેલો ગાઈસ, અમે આયા હતા સધીમાએ.
હા.
તે ફરીને હવે જઈએ ઘેર.
અમે ચાલતા ચાલતા આયા હતા, અમે દર્શન કરી આયા.
અને અમે તો બગીચામાં જતા, સારના ફાર બધું લખેલું હતું.
હા. બાધા તો એવી કોઈ હતી નહીં, પણ આ તો ચંપલ વગર જ હતા.
આ બધું.
એટલે એવું કોઈ રાખતા નહીં કે અમે ગરીબ છીએ એટલે કે ચંપલ
વગર બાધા બધા ચંપલ વગર આવો.
હા,
વગર ના હે. આ તો ખાલી એમની મત ઘેરથી નીકળ્યા ચંપલ વગર દર્શન કરવા.
વચમાં સધીમાં જતા
ભાઈ અમે ગરીબ નહીં, અમારા જોડે બધું જ છે.
હા.
પણ આ તો ખાલી આયા બસ દર્શન કરવા, બાકી તો અમારા જોડે બધા બાઈકો.
જતા જતા તો ઓબલો એ તોડ દીધો.
હું કેવું ભાઈ,
તાણ
હા, બધો છે. અને આ એક નવો મેમ્બર હે.
ભણા જઈએ રહ્યો.
ઉઠતું બલુર કહેવાય.
હજી હું એ પણ
ઉડતું બલુર કહેવાય. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ.
લાઈક કરજો
સબસ્ક્રાઇબ બી કરી દેજો ચેનલમાં, કોમેન્ટ
લાઈક તો જરૂર જ કરજો, લાઈક તો
ઓર શેર કરી દેજો.
શેર બી કરી દેજો, શેર શેર.
જરૂર જ કરજો.